હેલો એવરીવન, સ્વાગત છે તમારું ચેનલમાં. આજે આપણે બનાવીશું chavana nu shaak. ઉનાળામાં લીલા શાકભાજી સારા નથી મળતા કે ઘરમાં કોઈ પણ શાકભાજી ન હોય ત્યારે તમે આ રીતે chavana nu shaak બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવું બને છે. જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધીમાં ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. chavana nu shaak બનાવવા માટે પેનમાં ત્રણ ચમચી તેલ, અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, ચારથી પાંચ લીમડાના પાન ઉમેરીશું, એક તમાલપત્ર અને એક સૂકું લાલ મરચું ઉમેરીશું. સાથે એક ચોથાઈ ચમચી હિંગ ઉમેરીશું અને વઘારને આપણે તેલમાં સાતડી લઈશું. તો આ રીતે વઘાર આપણે સાતડી લેવાનો છે અને તમે જોઈ શકો છો રાઈ અને જીરું સરસ એવું તેલમાં કકડી ગયું છે. તો હવે આપણે બે મીડિયમ સાઇઝની ડુંગળીને ચોપરમાં ચોપ કરીને ઉમેરશું. ડુંગળી ઝીણી કાપીને પણ ઉમેરી શકો છો, પણ પેસ્ટ કરીને નથી ઉમેરવાની. અને તમે લસણ ડુંગળી ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. લસણ ડુંગળી વગર પણ ખૂબ જ ટેસ્ટી એવું શાક તૈયાર થાય છે. ડુંગળીનો હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી સાતળી લઈશું. ડુંગળી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં કલર ચેન્જ થઈ ગયો છે. હવે એક ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ ઉમેરી શકો છો. મેં એક લીલું મરચું, ચારથી પાંચ લસણની કળી અને અડધો ઇંચ આદુનો ટુકડો વાટીને ઉમેર્યા છે. સાથે બે મીડિયમ સાઇઝના ટમેટાને ચોપરમાં ચોપ કરીને ઉમેરશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. ટમેટાને ઝીણા કાપીને પણ તમે ઉમેરી શકો છો અને ટમેટાં જલ્દી કૂક થઈ જાય તે માટે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મીઠું આપણે ડુંગળી ટમેટાના પ્રમાણમાં ઉમેરવાનું છે. ચવાણું આપણે મસાલાવાળું લઈએ છીએ એટલે તેમાં મીઠાનું પ્રમાણ હોય છે. તો આ રીતે થોડું મીઠું ઉમેર્યું છે અને ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે કૂક કરી લઈશું. તો બે મિનિટ જેવું થવા દઈશું, બહુ વધારે વાર નહીં લાગે. બે મિનિટ જેવું થઈ ગયું છે અને ઢાંકણ ખોલીને જોઈએ, ટમેટાં મેશ થઈ જાય છે અને સરસ એવા કૂક થઈ ગયા છે. તો આ શાક બનાવતા બહુ વધારે વાર નથી લાગતી. હવે આપણે મસાલા ઉમેરીશું. તો રેગ્યુલર મસાલા જ ઉમેરવાના છે આપણે. અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, સાથે એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીને મસાલાને આપણે મિક્સ કરી લઈશું. તો અડધી સેકન્ડ માટે આપણે મસાલાને ટમેટાની ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. મસાલાનો સરસ એવો ફ્લેવર ગ્રેવીમાં આવી જશે. શાકમાં થોડો રસો કરવા માટે આપણે પાણી ઉમેરવાનું છે. મેં એક ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. તમે જે રીતે શાક વધારે ઓછું બનાવતા હોય એ રીતે તમારે પાણી ઉમેરવાનું અને મિક્સ કરી લઈશું. પાણી સરખું એવું ઉકળે ત્યાં સુધી થવા દઈશું. ચવાણાના શાકમાં આપણે સ્પેશિયલ મસાલો ઉમેરવાનો છે.
અને હવે આપણે પાણી ઉકળી ગયું છે તો એ મસાલો ઉમેરીશું. અડધી ચમચી આચાર મસાલો, આ મસાલો જરૂરથી ઉમેરજો, બહુ સરસ એવો ટેસ્ટ આવે છે. સાથે અડધી ચમચી ગરમ મસાલા પાવડર અને અડધી ચમચી ચાટ મસાલો ઉમેરીશું અને મસાલાને આપણે મિક્સ કરી લઈશું. આ ત્રણેય મસાલા તમે જરૂરથી ઉમેરજો, બહુ સરસ એવો શાકમાં ટેસ્ટ આવે છે. મિક્સ કરી લઈશું અને હવે આપણે આ રીતે તમે જોઈ શકો છો તેલ પણ ઉપર આવવા લાગ્યું છે. તો હવે આપણે ચવાણું ઉમેરીશું. તીખા મીઠા મિક્સ આવે એ ચવાણું મેં ઉમેર્યું છે અને વજનમાં સો ગ્રામ લીધું છે. ચવાણું ઉમેરીએ એ પછી આપણે વધારે કૂક નથી કરવાનું, થોડી સેકન્ડો માટે આપણે મિક્સ કરી લઈશું. અને તમે જોઈ શકો છો આ રીતે મેં મિક્સ કરી લીધું છે અને સરસ એવું મિક્સ થઈ ગયું છે. હવે આપણે થોડી વાર માટે થવા દઈશું. અડધી મિનિટ જેવું આપણે થવા દેવાનું છે, બહુ વધારે નથી થવા દેવાનું. આ રીતે ઉકળી ગયું છે. હવે કોથમીરના પાન ઉમેરીશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું અને એકદમ લચકેદાર chavana nu shaak તૈયાર છે. ઉપરથી કોથમીરના પાન ઉમેરીશું અને થોડું ચવાણું ઉમેરીશું. બ્રેડ, પાઉં અથવા પરોઠા સાથે સર્વ કરી શકો છો. અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.